સુરત શહેરમાં ખાડા રાજને કારણે લોકો ભારે પરેશાન થઈ રહ્યા છે. રસ્તાઓની ખરાબ હાલતના કારણે ટ્રાવેલિંગ સમય બમણો થઈ ગયો છે. આ મુદ્દો ચેમ્બર ઓફ કોમર્સની મેનેજિંગ કમિટીમાં પણ ઉઠ્યો છે. ઉદ્યોગકારોએ ચિંતા વ્યક્ત કરી છે કે ખાડાઓના કારણે નાગરિકો ઉપરાંત ઉદ્યોગ જગત પર પણ નકારાત્મક અસર પડી રહી છે. ચેમ્બર દ્વારા સરકાર સમક્ષ તાત્કાલિક રજૂઆત કરવાની જરૂરિયાત જણાવી છે. શહેરમાં ખાડાઓના કારણે લોકો ભારે પરેશાન છે. રસ્તાઓની ખરાબ હાલતથી દૈનિક મુસાફરી કરનારા લોકોને દોઢ ગણો સમય બગડવો પડી રહ્યો છે. ખાડાના કારણે 30 મિનિટનો ટ્રાવેલિંગ સમય હવે 60 મિનિટ જેટલો થઈ ગયો છે. આ સમસ્યા એટલી વિકટ બની ગઈ છે કે હવે તેનો મુદ્દો ચેમ્બર ઓફ કોમર્સ સુધી પણ પહોંચ્યો છે. ચેમ્બરની મેનેજિંગ કમિટી બેઠક દરમિયાન એક ઉદ્યોગકારે ખાડાની સમસ્યાની રજૂઆત કરતા જ મોટાભાગના સભ્યો પણ પોતાની આપવીતી સંભળાવતા જોવા મળ્યા હતા. સામાન્ય રીતે ચેમ્બરની બેઠકોમાં ટેક્સટાઇલ સહિત ઉદ્યોગ અને વેપાર સંબંધિત પ્રશ્નો પર જ ચર્ચા થતી હોય છે, પરંતુ આ વખતે રસ્તાઓના ખાડાની સમસ્યા એજન્ડા પર હાવી થઈ રહી હતી. સભ્યોનું માનવું છે કે ખાડાઓના કારણે ઉદ્યોગકારો તેમજ સામાન્ય નાગરિકોના દૈનિક કાર્યોમાં વિલંબ થાય છે અને ઉત્પાદન ક્ષમતા ઉપર પણ પ્રતિકૂળ અસર પડે છે. ચેમ્બરે સરકારને તાત્કાલિક પગલાં લેવા માટે રજૂઆત કરવાની જરૂરિયાત પણ વ્યક્ત કરી છે.
ચેમ્બર ઓફ કોમર્સની મેનેજિંગ કમિટી દર મહિને એક વખત મળતી હોય છે અને તે મિટિંગની અંદર ઉદ્યોગના પ્રશ્નોની સાથે સાથે જાહેર જનતાને પણ જે પ્રશ્નો ઉદ્ભવતા હોય છે તેની વાતો થતી હોય છે. ઉદ્યોગકારોએ શહેરની અંદર પડેલા ખાડાઓ સંદર્ભે ઉગ્ર રજૂઆત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ સંદર્ભની અંદર ચેમ્બર તરફથી યોગ્ય રજૂઆત થવી જોઈએ. ખાસ કરીને સહારા દરવાજા ગરનાળાની પેલે બાદ જ્યાં ટેક્સટાઇલની મોટાભાગની માર્કેટો આવેલી છે, આ ખાડાઓને કારણે ગતિ અવરોધાય છે, વાહનોને બહુ તકલીફ પડે છે. જે ટ્રાફિકમાં સમય ઘરેથી પહોંચવાનો, દુકાન સુધી પહોંચવાનો કે ફેક્ટરી સુધી પહોંચવાનો હતો તેમાં પણ ખાસો એવો વધારો થયો છે અને તેને કારણે પ્રોડક્ટિવિટી પર, ઉત્પાદકતા પર તેની અસર પડે છે.
હાલ ચેમ્બર ઓફ કોમર્સે સ્પષ્ટ કર્યું છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો સરકાર સમક્ષ સત્તાવાર રજૂઆત કરવામાં આવશે. રસ્તાઓની સમસ્યા માત્ર નાગરિકોની નહીં, પરંતુ ઉદ્યોગોની વૃદ્ધિમાં અવરોધરૂપ બની રહી છે. તેથી ત્વરિત ઉકેલ જરૂરી છે.